નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. Aryaman Gir Gaushala વતી હું દિવ્યરાજ વાળા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડુંગળીના પાકમાં Aryaman ગોલ્ડન દાણાદાર ખાતર પાયામાં અને ઉપરથી ફીડિંગ એટલે કે વેરીને જે વાપરેલ ડુંગળીનો જે પાક છે એમ એમનું તમને રિઝલ્ટ દેખાડીએ. તમે જોઈ શકો છો કે આ ડુંગળીના મૂળ છે, લગભગ લગભગ છથી સાત ઇંચના મૂળ છે. તમે જોઈ શકો છો આ ડુંગળીના. આમાં આ પીપરલાની ડુંગળી છે, જે એમાં એણે સુરેશભાઈ કરીને છે, જેણે એમાં Aryaman ગોલ્ડન દાણાદાર ખાતર પાયામાં અને ઉપરથી વાપરેલ હતું. તો તમે એના તંદુરસ્ત મૂળ જુઓ. એમાં બીજું કોઈ અન્ય રાસાયણિક ખાતર એણે વાપરેલું નથી. ફક્ત Aryaman ગોલ્ડન દાણાદાર ખાતર જે Aryaman ગીર ગૌશાળાનું છે તે જ એણે વાપરેલું છે. તમે જોઈ શકો છો કે આ તંદુરસ્ત મૂળ છે ને. અને આ ખાતર વાપરવાથી એને બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે ડુંગળીના પાકમાં. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને આ Aryaman ગોલ્ડન દાણાદાર ખાતરનો કોઈ પણ વ્યક્તિને વાપરવું હોય અથવા તો વધારે માહિતી મેળવવી હોય તો જરૂરથી મારો કોન્ટેક કરી શકે છે. દિવ્યરાજ શિવાળા, તળાજા, મોબાઈલ નંબર પંચાણું દસ બાણું બાસઠ બાસઠ. જય ગૌ માતા.